જૂનાગઢ તારીખ ચાર. જોમ અને જુસ્સા સાથે રાજ્યના સૌથી ઊંચા પર્વત ગિરનારને સર કરવા આજે ચારસો ચોરાણું સ્પર્ધકોએ દોટ મૂકી હતી. સોળમી અખિલ ભારત ગિરનાર આરોહણ સ્પર્ધામાં પાંચસો બત્રીસ સ્પર્ધકો નોંધાયા હતા. સ્પર્ધામાં સિનિયર બહેનોમાં તેત્રીસ પોઈન્ટ ઓગણસાઠ મિનિટના સમય સાથે ઉત્તરપ્રદેશની તામસી સિંઘે મેદાન માર્યું હતું. સિનિયર ભાઈઓમાં હરિયાણાના રાહુલભાઈએ અઠ્ઠાવન પોઈન્ટ છવ્વીસ મિનિટના, જુનિયર બહેનોમાં છત્રીસ પોઈન્ટ પચીસ મિનિટના સમય સાથે ગુજરાતની જસુ ગરેજા, જુનિયર ભાઈઓમાં એક કલાક બે મિનિટ ત્રીસ સેકન્ડના સમય સાથે હરિયાણાના વિકાસભાઈએ પ્રથમ ક્રમ હાંસલ કર્યો હતો. જ્યારે સિનિયર બહેનોમાં બીજા ક્રમે હરિયાણાના અનિતા રાજપૂત છત્રીસ પોઈન્ટ છત્રીસ મિનિટ સાથે ત્રીજા ક્રમે ગુજરાતના જાડા રિંકલ વિનોદભાઈ સાડત્રીસ પોઈન્ટ તેતાલીસ મિનિટમાં, સિનિયર ભાઈઓમાં બીજા ક્રમે ગુજરાતના લાલા પરમાર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણસાઠ મિનિટ સાથે ત્રીજા ક્રમે ગુજરાતના વાઘેલા શૈલેષ મનસુખભાઈએ એક point zero zero point zero છ મિનિટના સમય સાથે જુનિયર બહેનોમાં બીજા ક્રમે ઉત્તરપ્રદેશના રંજના યાદવ સાડત્રીસ પોઈન્ટ ઝીરો સાત મિનિટ સાથે ત્રીજા ક્રમે ઉત્તરપ્રદેશના વંદના યાદવ ઓગણચાલીસ પોઈન્ટ તેત્રીસ, જુનિયર ભાઈઓમાં બીજા ક્રમે ગુજરાતના ભાલિયા સંજય અર્જનભાઈ એક કલાક ત્રણ મિનિટ અને સાત સેકન્ડ સાથે ત્રીજા ક્રમે હરિયાણાના ઋષિકેશે એક કલાક ત્રણ મિનિટ અને ચોવીસ સેકન્ડ સાથે ગિરનાર સર કર્યો હતો. તળપદા કોળી સમાજ ભવનાથ ખાતે યોજાયેલ ઇનામ વિતરણ સમારોહમાં કાર્યક્રમના અધ્યક્ષ મેયર શ્રીમતી ગીતાબેન પરમારે સોળમી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં વિજેતા થયેલ અને ભાગ લેનાર દરેક સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી અને ગિરનાર સર કરવાની ખૂબ જ કઠિન ગણાતી આ સ્પર્ધામાં સ્પર્ધકોને જોમ અને જુસ્સો બિરદાવ્યો હતો. જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મરે સ્પર્ધકોને પ્રોત્સાહન આપતા જણાવ્યું હતું કે રમતમાં હારજીત ગૌણ છે, રમતમાં ભાગ લેનાર દરેક વિજેતા હોય છે. આપણના વડાપ્રધાનશ્રી પણ યુવાનો રમત ક્ષેત્રે નાનપણથી જ આગળ વધે એ માટે ખૂબ ભાર મૂકી રહ્યા છે. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પ્રયાસોના કારણે ગિરનાર આરોહણ અવરોહણની અઘરી ગણાતી સ્પર્ધામાં ઇનામી રાશિમાં માતબર વધારો કરવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી માને છે કે ભારત દેશમાં ભાષા, પ્રાંત, ધર્મ, જાતિ વગેરે અલગ અલગ હોવા છતાં અહીં વિવિધતામાં એકતા છે. યુવાનોમાં અને બાળકોમાં રાષ્ટ્રની ભાવના, એકતાની ભાવના નાનપણથી જાગૃત થાય, પ્રેરિત થાય એ માટે રમતમાં ભાગ લેવું ખૂબ જ મહત્વ ધરાવે છે. તેમણે ગિરનાર સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી ખેલ મહાકુંભ જેવા પ્લેટફોર્મ થકી હવે રમતગમત ક્ષેત્રે ભારત અગ્રેસર બની રહ્યું છે. તળપદા કોળી સમાજ ભવનાથ ખાતે યોજાયેલ ઇનામ વિતરણ સમારોહમાં મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, કોર્પોરેટર શ્રી એભાભાઈ કરમટા, શ્રી યોગેશભાઈ પઢિયાર, નાયબ કમિશનર શ્રી ઝાંપડા હિરેનભાઈ ડાભી સહિત પદાધિકારીઓ, અધિકારીઓના હસ્તે પુરસ્કાર પ્રમાણ અને ટ્રોફી આપવામાં આવ્યા હતા. અને ઉલ્લેખનીય છે કે ધારાસભ્યશ્રી સંજયભાઈ કોરડિયાના સક્રિય પ્રયાસોથી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ઇનામી રાશિમાં સરકારશ્રી દ્વારા વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આ તકે સાગરભાઈ કટારિયા અને વ્યાયામ મંડળી દ્વારા ધારાસભ્યશ્રીનું શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
જી બેન, નામ?
મારું નામ ગરેજા જસુ છે. હું દિવરાણા હાઈસ્કૂલમાંથી પીડી શાહ એન્ડ એલપી શાહ હાઈસ્કૂલ દિવરાણામાંથી આવું છું અને અમારા ટ્રસ્ટી શ્રી ચેતન સર અને અમારા આચાર્ય શ્રી મિલિનભાઈ કોટડિયા અને અમારા સ્ટાફ તમામ અને ખૂબ ખૂબ સપોર્ટ કર્યો અને નેશનલમાં પહેલું વરસ હતું અને ખૂબ મજા આવી અને ખૂબ આનંદ છે. અને મારા માતા પિતા મારા માતા પિતા ખેતી કરે છે અને આ પહેલો મારો નેશનલનો રેકોર્ડ છે.
એક લાખ રૂપિયાની કિંમત મળી, ઇનામ મળ્યું, કેવું લાગે છે?
મને ખૂબ જ ખુશી છે, એક લાખની કિંમત મળી એટલે.
આ કેટલો ટાઈમ ત્યાં પ્રેક્ટિસ કરતા હતા બેન તમે?
અમે દોઢ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને અત્યારે અમારે ફિટ બે મહિના થઈ ગયા પ્રેક્ટિસ કરીને.
તમારા સ્કૂલ
હું અભ્યાસ ધોરણ દસમાં કરું છું.
તમારી સ્કૂલના કેટલા બાળકો છે એ આ પ્રેક્ટિસ કરે છે?
અમારા સ્કૂલના કુલ પ્રેક્ટિસ કરતા હતા.
રાજ્ય કક્ષામાંથી કેટલા આવ્યા હતા, નેશનલમાં કેટલા?
રાજ્ય કક્ષામાં દસ જણા આવ્યા અને નેશનલમાં બે.
એક જ મિનિટ, ખાલી અવાજ ચેક.